ઉપલેટા મામલતદાર કચેરી ખાતે આવનાર મુસ્લિમોના તહેવાર મોહરમ માસ નિમિત્તે મુસ્લિમ આગેવાનો સહિતની હાજરીમાં અગત્યની મિટિંગનું આયોજન કરાયું. હાલ મુસ્લિમોના પવિત્ર તહેવાર અને તાજિયા કમિટી ઉપલેટા તાલુકાના મુસ્લિમ આગેવાનો સાથે મળી મામલતદાર કચેરી ઉપલેટામાં એક મહત્વની મિટિંગનું આયોજન મામલતદાર નિખિલ મહેતાની અધ્યક્ષતામાં કરાયું હતું, જેમાં ઉપલેટા, ભાયાવદર, પાનેલી, કલારી, પડવલા સહિત વગેરે ગ્રામ્યના મોહરમ તાજિયા કમિટીના પ્રમુખો, આગેવાનો, પીજીવીસીએલના અધિકારીઓ, પોલીસ સ્ટાફ સહિતના અધિકારીઓ સહિત આ મિટિંગનું આયોજન કરાયું, જેમાં 2024ની ગાઈડલાઇન અને રાજકોટ જિલ્લા કલેક્ટરશ્રીના આદેશ મુજબ દરેક જગ્યા ઉપર સરકારશ્રીના આદેશ મુજબ તાજિયાના તહેવાર યોજવામાં આવે તેવી માહિતીઓ આપવામાં આવી. મોહરમ માસ દરમિયાન જુલુસ તાજિયા દરમિયાન અગાઉ પણ ધોરાજી, જામનગર સહિતના શહેરોમાં તાજિયાના જુલુસ દરમિયાન ઇલેક્ટ્રિક વાયરને અડી જવાથી શોક લાગવાના અને મૃત્યુ બનાવના બનાવ પણ બની ચૂક્યા છે, જેને ધ્યાને લઈ રાજકોટ કલેક્ટર, ઉપલેટા મામલતદાર, ઉપલેટા પોલીસ તેમજ પીજીવીસીએલ દ્વારા તમામ તાજિયા કમિટીઓને ગાઈડલાઈન આપી સાવચેતી વર્તવા અને અન્ય કોઈ નડતરરૂપ વીજ વાયર કે કોઈ બીજી જરૂરિયાત જણાય તો પીજીવીસીએલ ટીમને તુરંત જાણ કરવા અથવા તાજિયા કમિટીના આગેવાન પ્રમુખોને જાણ કરવામાં જણાવ્યું. તદુપરાંત જિલ્લા કલેક્ટરના આદેશ મુજબ તાજિયાની ઊંચાઈ રાખવા પણ જાણ કરવામાં આવી. રિપોર્ટર ઇમરાન સરોદી, ઉપલેટા.